શ્રી ગણેશાય નમઃ. શ્રી જાનકી વલ્લભો વિજયતે. Live Lively ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈએ છીએ શ્રી વૈભવ લક્ષ્મી વ્રત કથા. આ વ્રતની કથા કરવાથી, સાંભળવાથી થતા લાભ અને કઈ રીતે આ વ્રત કરવું અને કઈ ભૂલો ન કરવી એ બધું જ આપણે આગળ વાર્તામાં જાણીશું અને વૈભવ લક્ષ્મી વ્રતની કથા પણ આપણે વાંચીશું. સામાન્ય રીતે આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓએ જ પોતાના સાસરે ગયા બાદ કરવું જોઈએ, પણ ક્યારેક જો અનુકૂળતા ન હોય તો ઘરમાં જ કોઈ કુંવારિકા હોય એ પણ આ વ્રત સરળતાથી કરી શકે છે. જો ઘરમાં સ્ત્રીઓ આ વ્રત કરવાનું અશક્ય હોય અને કુંવારિકાઓ ન હોય તો ઘરમાંથી કોઈ પણ પુરુષ આ વ્રત કરી શકે છે. આ વ્રત કોઈને પરાણે કરાવવું નહીં. આ વ્રત પૂરેપૂરી શ્રદ્ધા અને ભાવની સાથે જ કરવું જોઈએ, તો જ આ વ્રતનું ફળ મળે છે. શુક્રવારે સવારે સ્નાન કરી જય મા લક્ષ્મીના જાપ કરવા. સાંજે દીવાબત્તી વખતે હાથ પગ ધોઈ પાટલો મૂકીને પૂર્વ દિશામાં મુખ રાખીને બેસવું. પાટલા ઉપર લાલ કપડાનો ટુકડો પાથરી તેના પર ચોખાની ઢગલી કરો. એ ઢગલી ઉપર તાંબાનો લોટો મૂકવો અને એ લોટા પર એક વાડકીમાં સોનાનો કે ચાંદીનો દાગીનો કે રોકડા રૂપિયા મૂકવા. વ્રત કરનારે શ્રીયંત્રના દર્શન કરવા અને લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. હવે આપણે સાંભળશું શ્રી વૈભવ લક્ષ્મી વ્રતની કથા. એક સારું ગામ હતું, જેમાં ચારે વર્ણના માણસો વસતા હતા. આગળના સમયમાં માણસો સમૂહ જીવન વધારે પસંદ કરતા. એકબીજા સાથે હળવું મળવું રહેવું પસંદ હતું. એકબીજાના સુખ દુઃખમાં સૌ ભાગ લેતા. અત્યારના આ જમાનામાં માણસનો સ્વભાવ જ બદલાઈ ગયો છે. આ ગામમાં પણ અત્યારના સમય પ્રમાણે સૌ પોતપોતાના કામમાં જ મશગુલ હતા. એક જ કુટુંબના માણસોમાં પણ કોઈને કોઈની પડી જ ન હતી. દેવદર્શન, ભજન, કીર્તન, ભક્તિ કે દયા માયા આવા સંસ્કાર બહુ જ ઓછા થઈ ગયા હતા. આ ગામમાં કેવળ ધન પ્રાપ્ત કરવું, મોજ શોખ કરવા જેવું વાતાવરણ હતું અને એ લક્ષ્મીની ગેડમાં જુગાર, રેસ, સટ્ટો, ચોરી, ઘરનું વ્યસન અને તેને લઈને અનેક ગુનાઓ પણ બનતા હતા. એમ કહેવત છે કે હજારો નિશારામાં અમર આશા છુપાઈ છે. આ કહેવત પ્રમાણે આ લક્ષ્મીની દોડમાં પણ આ ગામમાં કેટલાક સારા માણસો પણ રહેતા હતા. આવા સારા માણસોમાં ઇન્દુબેન તથા સુભાષભાઈ એક સારા કુટુંબના માણસો હતા. બંને માણસો ધાર્મિક વૃત્તિવાળા અને સંતોષી હતા. તેઓ ગૃહસ્થાશ્રમમાં સુખી હતા. હંમેશા દેવદર્શન કરવા, કોઈ અતિથિ આવે તો પોતાની શક્તિ પ્રમાણે અન્ન અને ધનથી તેનો સત્કાર કરતા અને નેક દિલથી જીવન વિતાવતા હતા.
એક સરખા દિવસ સુખના કોઈના જીવના જતા નથી, પણ કહેવત પ્રમાણે તેમના સુખી જીવનમાં પણ દેવયોગે અથવા પૂર્વજન્મના કંઈ કર્મ ભોગવવાના બાકી હશે. તેથી સુભાષભાઈને ખરાબ અને વ્યસની ભાઈબંધી થઈ અને પછી તો એક પગથિયું ચૂક્યા પછી ક્યાં પડ્યા તેવું થયું. પોતે વ્યસની બની ગયા. વ્યસન લાગ્યા પછી પૈસા મેળવવા માટે જુગાર, રેસ, સટ્ટો વગેરે પણ વગડ્યા અને ધન ગુમાવા લાગ્યા. ખર્ચની જરૂર પડે એટલે ઘરમાંથી દર દાગીનો વગેરે વેચવા લાગ્યા. અવળા રસ્તે ચડાવીને ઘરમાંનું રચ્યું પચ્યું રાસ રચેલું કાઢી નાખ્યું. એક સમય એવો હતો કે સંસ્કારી ઇન્દુબેન સાથે આનંદ કિલ્લોલથી રહેતા સુભાષભાઈ સુખી જીવન પસાર કરતા હતા. તેને બદલે ઘરમાં દરિદ્ર અને ભૂખમરાથી જ્યાં સુખેથી ખાવા પીવાને બદલે બે વખત ખાવાના પણ ફાંફા પડવા લાગ્યા. સંસ્કારી ઇન્દુબેન પતિના આવા વર્તનથી ખૂબ જ દુઃખી થયા, પણ ભગવાન પર ભરોસો રાખી અને મન મોટું કરી આ બધું જ સહન કરતા એ પ્રભુ ભક્તિમાં જાપ કરવા લાગ્યા. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ, આવી જ કહેવત છે એમ કહી મનનું સમાધાન કરતા. તેવામાં એક દિવસ મધ્યાહન સમયે તેમના બારણાથી સાંકળ ખખડાવીને કોઈ આવ્યું. ઇન્દુબેન વિચાર કરવા લાગ્યા કે મારું તો દુઃખી અને દરિદ્ર અને રિદ્ધિ સિદ્ધિ વિનાનું ઘર છે, કોણ આવ્યું? તેમ છતાં પોતાને આંગણે આવેલા અતિથિનો સત્કાર કરવો જોઈએ એવા આર્ય સંસ્કાર પામેલા ઇન્દુબેને ઊભા થઈ બારણું ખોલ્યું. જોયું તો એક આડેદ વયના માજી ઊભા હતા. મોટી ઉંમર હોવા છતાં તેમના ચહેરા પર અપાર તેજ નિરખતું હતું. એમના નેત્રોમાંથી જાણે અમૃત સરતું હોય તેવી ભવ્યતા હતી. પ્રેમથી છલકતી દૃષ્ટિથી જોતા ઇન્દુબેનના મનમાં શાંતિ થઈ. તે માજીને પોતે ઓળખતા ન હતા, છતાં તેમણે માજીને આવકાર આપી ઘરમાં લઈ ગયા. સાદી ફાટી તૂટી સાદગી માજીને બેસવા માટે આપી, પણ મનમાં ખૂબ જ સંકોચ થયો. ઇન્દુબેનના મનની વાતો જાણે પોતે જાણી લીધી હોય એમ માજીએ એમનો સંકોચ મટાવવા માટે પ્રશ્ન કર્યો, કેમ બેન, મને ઓળખી નહીં કે શું? ઇન્દુબેન સ્વભાવથી સંકોચથી અને કહ્યું, બા, તમને જોઈ મને ખૂબ જ આનંદ થયો છે. અંતરમાં એમ થાય છે કે હું ઘણા સમયથી શોધતી હતી, તેથી જ તમને મળી છું, પણ કોઈ ઓળખાણ પડતી નથી. માજીએ હસીને કહ્યું, કેમ ભૂલી ગઈ? દર શુક્રવારે લક્ષ્મીના મંદિરમાં ભજન થાય છે, ત્યાં પણ હું આવું છું. ત્યાં દરેક શુક્રવારે આપણે મળીએ છીએ. ઇન્દુબેન માજીને ઓળખવા મથ્યા, પણ કંઈ યાદ આવતું નથી. હમણાં પોતાના સમય ફર્યા પછી પોતે માતાજીના મંદિરે પણ નથી જઈ શક્યા.
લોકો સાથે ભળતા પોતાને શરમ આવતી હતી. યાદ કરવા છતાં પણ આ માજીની કંઈ યાદ ન આવી. આથી માજીએ જ યાદ તાજી કરાવવા માટે કહ્યું કે બેન, તું laxmijina મંદિરમાં કેવા સરસ ભજન કીર્તન ગવડાવતી હતી, હમણાં તું કેમ દેખાતી નથી? એટલે મને થયું કે તું કેમ આવતી નથી, કદાચ શરીર નરમ ગરમ થયું હોય એમ વિચારી હું તારી ખબર કાઢવા આવી છું. માજીના અતિ પ્રેમભર્યા શબ્દો સાંભળી ઇન્દુબેનનું હૃદય પીગળી ગયું. તેમની આંખોમાં આંસુ આવી ગયા અને પછી જેમ મા આગળ દીકરી મન મૂકીને પોતાનું દુઃખ રડી લે તેમ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. આ જોઈ માજી તેની નજીક ગયા અને તેના વાંસા પર હાથ ફેરવતા ફેરવતા સાંત્વના આપવા લાગ્યા. બેન, સુખ કે દુઃખ તો તડકા છાયા જેવું છે. સુખ પછી દુઃખ આવે છે અને દુઃખ પછી સુખ આવે છે. તું હૈયે ધીરજ રાખ અને તારા દુઃખની વાત મને કહે. પોતાના દુઃખની વાત યોગ્ય પાત્ર સામે કરતા મન હલકું થાય છે અને વાત કહેવાથી કાચ તે દુઃખ ટાળવાનો ઉપાય પણ મળી જાય છે. માજીની વાત સાંભળીને ઇન્દુબેનને શાંતિ થઈ. તેમને કહ્યું, મારા ગૃહસ્થમાં ઘણું જ સુખ અને આનંદ હતા. મારા પતિ પણ સ્વભાવે સુશીલ હતા. આર્થિક રીતે મને સંતોષ હતો. શાંતિથી ખાઈ પીને ઈશ્વરના ભજનમાં સમય જતો હતો. પણ અમારું ભાગ્ય રૂઠ્યું હશે કે મારા પતિને હલકી સોબત થઈ ગઈ. ખરાબ સોબતના કારણે જુગાર, સટ્ટો, રેસ વગેરે ખરાબ લતે ચડી ગયા. તેમણે ઘણું બધું જ પાયમાલ કરી દીધું. તેમાં પણ ઓછું હોય તેમ રૂ, ચરસ, ગાંજો, ભાંગ વગેરેનું વ્યસન પણ પરિણામ લાગ્યું અને તેને પરિણામે અમે રસ્તાના ભિખારી જેવી હાલત થઈ ગઈ છે. આ વાત સાંભળી માજીએ કહ્યું, બેન, દુઃખ તો જગતમાં આવ્યા જ કરે છે. કર્મની ગતિ ન્યારી છે. જ્યારે માણસે કરેલા કર્મ ભોગવવા જ પડે છે. અવશ્યમેવ ભોગતવ્ય કૃતમ કર્મ શુભાશુભ. માટે તું ચિંતા ન કર. હવે તારા કર્મો ભોગવાઈ ગયા છે, માટે સુખના દિવસો હવે જરૂર આવશે. તું laxmijini ભક્ત છે. ma laxmiji તો પ્રેમ અને દયાના સાગર છે. પોતાના ભક્તો ઉપર એ હંમેશા દયા જ રાખે છે. માટે ધીરજ રાખીને તું મા લક્ષ્મીનું વ્રત કર, એટલે સો સારા વાના થશે. વ્રત કરવાની વાત સાંભળી ઇન્દુબેનના મોં ઉપર આનંદ આવ્યો અને કહ્યું, આ વ્રત કેવી રીતે થાય તેની વિશે શું તમે મને બધું કહો છો? આ વ્રત હું જરૂર કરીશ. માતાજીએ કહ્યું, બહેન, આ laxmijiનું વ્રત તો બહુ જ સહેલું છે.
આ વ્રતને કોઈ વરદ લક્ષ્મી વ્રત અથવા વૈભવ લક્ષ્મી વ્રત કહે છે. આ વ્રત કરનારની મનોકામના તમામ પૂરી થાય છે અને સુખ, સંપત્તિ અને યશ મેળવે છે. આમ કહીને વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ કહેવા માંડ્યા. બહેન, આ વૈભવ લક્ષ્મી વ્રત આમ તો સીધું અને સાદું છે, પણ ઘણી વખત વ્રતની વિધિ જાણ્યા વિના વ્રત કરવાથી તેનું સંપૂર્ણ ફળ મળતું નથી. કઈ વાર તેનું વિપરીત પરિણામ આવે છે. માટે વ્રત હંમેશા વિધિસર થવું જોઈએ. કોઈ કહે કે સોનાના દાગીનાનું હળદર અને કંકુથી પૂજન કરવાથી તેનું ફળ મળે છે, ખરેખર એવું નથી. તેમાં ખાસ તો વિધિ શ્રદ્ધાની હોવી જોઈએ. દર શુક્રવારે આ વ્રત કરવું. વ્રત કરનારે સ્નાન વિધિ કરી શુદ્ધ વસ્ત્ર પહેરી laxmijina નામનો જાપ કરવો જોઈએ. નિયમમાં કોઈની નિંદા કરવી નહીં અને સાંભળવી પણ નહીં. સંધ્યા વખતે હાથ પગ ધોઈ 16 કોગળા કરવા. એક પાટલો ઢાળી તેના ઉપર ધોયેલો લાલ રંગનો રૂમાલ પાથરવો. તેના પર વચ્ચે ચોખાની ઢગલી કરવી. તેના ઉપર ત્રાંબાનો લોટો પાણી ભરેલો મૂકવો. કળશને ફરતા 4 ચાંદલા કરવા. તેના ઉપર નાના ત્રાંબાની ગભાણી અથવા કોરું માટીનું કોડિયું મૂકવું. તે કોડિયામાં સોનાનો કોઈ પણ ફણ દાગીનો અથવા ચાંદીનો દાગીનો અથવા રોકડો રૂપિયો મૂકવો. કળશની જમણી બાજુ ઘીનો દીવો કરવો, ડાબી બાજુ અગરબત્તી ધૂપ કરવું. માતા લક્ષ્મીના ઘણા સ્વરૂપ છે. તેમાં માતાજીનું શ્રીયંત્ર રાખી તેની પૂજા કરવાથી માતાજી તુરંત પ્રસન્ન થાય છે. આ વ્રત કરનારે પ્રથમ શ્રીયંત્રમાં માતાજીના સ્વરૂપમાં સાચા હૃદયથી દર્શન કરવા, શ્રી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. ત્યાર પછી કળશ ઉપર પ્રમાણમાં પધરાવેલ દાગીના કે રૂપિયાને કંકુ તથા હળદર અને માતાજી માટે જે કંઈ મિષ્ટાન કે રસોઈ કરી હોય તેનું નૈવેદ્ય ધરવું અથવા સાકર ધરવી. પછી આરતી ઉતારવી અને 11 વખત મહાલક્ષ્મીના નામનો જાપ બોલવો. ત્યાર પછી સાકર, ખીર કે માતાજીને ધરેલું નૈવેદ્ય માતાજીની પ્રસાદી તરીકે વહેંચી દેવું. પછી લોટા પર મૂકેલો દાગીનો અથવા રૂપિયો લઈ ઘરમાં પૈસા મૂકતા હોઈએ એ સ્થાને મૂકવો. લોટાનું જળ તુલસીના ક્યારામાં પધરાવવું. ઢગલીના ચોખા પક્ષીઓને ચણમાં નાખવા. આ રીતે વિધિપૂર્વક વ્રત કરવાથી દરેક પ્રકારના સંકટ અવશ્ય મટે છે. આ વ્રતના પ્રભાવથી દુઃખ દૂર થઈ સુખ અને શાંતિ મળે છે.
વધ્યા સ્ત્રી આ વ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત કરે તો તેનું સૌભાગ્ય અખંડ રહે છે. કુંવારિકા આ વ્રત કરે તો તેને સારો પતિ મળે છે. ઇન્દુબેન આ વ્રત વિધિ સાંભળી ખૂબ જ રાજી થયા અને માતાજીને કહ્યું, માં, આ વ્રત હું જરૂર કરીશ, પણ આ વ્રત કેટલા વખત માટે કરવું અને તેનું ઉપાદાન કેવી રીતે કરવું તે કૃપા કરીને મને કહો. માતાજીએ કહ્યું, આ વૈભવ લક્ષ્મીનું વ્રત 11 વખત અથવા 21 શુક્રવાર સુધી કરવું જોઈએ. આપણે જેટલી માનતા કરી હોય એટલા શુક્રવાર આ ગ્રંથ કરવું. 11 કે 21માં શુક્રવારે એટલે છેલ્લા શુક્રવારે શાસ્ત્રીય રીતે તેનું ઉદ્યાપન કરવું. જેમ દર શુક્રવારે પૂજન કરતા હોઈએ તે પ્રમાણે પૂજન કરવું. શ્રીફળ વધેરવું, છેલ્લી પૂજા વખતે ખીરનું નૈવેદ્ય કરવું. 7 કુંવારિકાઓ અથવા 7 સૌભાગ્યવતી બહેનોને કંકુનો ચાંદલો કરવો અને દરેક બહેનને આ વ્રતની એક એક પુસ્તિકા ભેટ આપવી. ખીરનો પ્રસાદ કરવો, માતાજીની પ્રતિમાને વંદન નમસ્કાર કરવા. મા લક્ષ્મીનું આ સ્વરૂપ વૈભવ આપનાર છે, માટે તેની પ્રાર્થના કરવી. હે માતાજી, હે મા ધનલક્ષ્મી, મેં સાચા હૃદયથી તમારું આ વૈભવ લક્ષ્મી વ્રત કર્યું છે. હે માતાજી, અમારું કલ્યાણ કરજો, અમારી મનોકામના પૂરી કરજો, ધન વિધાનને ધન દેજો, સંતાન વિનાનાને સંતાન દેજો, સૌભાગ્યવતીઓનું સૌભાગ્ય અખંડ રાખજો, કુમારિકાના કોળ પૂરા કરજો, તમારું આ વ્રત કરનાર ગયેલું સુખ પાછું આપજો અને અમને સુખી કરજો. આમ બોલી મા લક્ષ્મીના સ્વરૂપનું વંદન કરવું અને આરતીની આશમાં લેવી. માતાજી પાસેથી વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ સાંભળી ઇન્દુબેનને આંખો બંધ કરી મનમાં જ સંકલ્પ કર્યો કે હું પણ આ વ્રત માતાજીના કહ્યા પ્રમાણે વ્રત શ્રદ્ધાથી વિધિપૂર્વક શાસ્ત્ર વિધિ પ્રમાણે કરીશ. 21 શુક્રવાર સુધી કરીશ અને તેનું ઉદ્યાપન શાસ્ત્રીય વિધિથી કરીશ. ઇન્દુબેને મનમાં સંકલ્પ કરી આંખો ખોલી તો ખૂબ જ નવાઈ પામ્યા કે માજી ક્યાં ગયા? આ માજી બીજું કોઈ નહીં પણ સાક્ષાત મહાલક્ષ્મી પોતે જ હતા. ઇન્દુબેન મહાલક્ષ્મી માતાની ખાસ ભક્ત હતા, એટલે એને આ રસ્તો બતાવવા વૃદ્ધ માજીનું સ્વરૂપ લઈને સાક્ષાત વૈભવલક્ષ્મી આવ્યા હતા. બીજે દિવસે શુક્રવાર હતો. સવારે નાહી ધોઈ મનમાં ને મનમાં મહાલક્ષ્મીના નામનું રટન કરવા લાગ્યા. આખા દિવસમાં કોઈની નિંદા કે કુતલી કરવી નહીં એવું માએ કહ્યું હતું, એનું પણ એમને ખાસ ધ્યાન રાખવું. સંધ્યાકાળ થયો ત્યારે હાથ પગ ધોઈ ધોયેલું વસ્ત્ર પહેરી પૂર્વ દિશા તરફ મુખ રાખીને એક આસન પાથરી અને બેઠી. ઘરમાં સોનાનો દાગીનો હતો, તે પતિદેવે ખરાબ સોબતે ચડીને બધા દાગીના ગીરવે મૂકી દીધા હતા. તેથી નાકમાં પહેરેલી ચૂની હતી એ કાઢી શુદ્ધ પાણીથી ધોઈ એક વાડકીમાં મૂકી. સામે પાટલા પર ધોયેલો રૂમાલ પાથરી તેના ઉપર થોડા ચોખાની ઢગલી કરી અને તેના ઉપર ત્રાંબાનો લોટો શુદ્ધ જળ ભરીને મૂક્યો. તેના ઉપર એક નાની ચૂકવાળી એક વાડકી મૂકી. જે વિધિ માજીએ બતાવી હતી તે પ્રમાણે શ્રી વૈભવ લક્ષ્મી વ્રત કર્યું. ઘરમાં થોડી ખાંડ હતી, તે ખાંડ માતાજીના કળશ પાસે ધરી અને માતાજીની આરતી કરી. રાત્રે પતિ આવ્યા ત્યારે માતાજીને ધરેલી ખાંડમાંથી તેને પ્રસાદી આપી. તુરંત જ સ્વભાવનું પરિવર્તન થયું. એ રાત્રે પતિ તરફથી કંઈ જ ત્રાસ ન થયો અને આનંદમાં રાત્રે સુખ શાંતિમાં વિતાવી. ઇન્દુબેને શ્રદ્ધાથી ભક્તિથી 21 શુક્રવાર સુધી આ વ્રત કર્યું. છેલ્લે માજીના કહ્યા પ્રમાણે ઉદ્યાપન કરી 7 સ્ત્રીઓને આ મહાલક્ષ્મી શ્રી વૈભવ લક્ષ્મી વ્રતના પુસ્તકો આપ્યા. પછી માતાજીની પૂજામાં ધરાવેલી છબીના દર્શન કરી નમસ્કાર કરી અને પ્રાર્થના કરી કે હે માતા, હે મા, હે મહાલક્ષ્મી માં, હે વૈભવ લક્ષ્મી માં, મારા વ્રતની માનતા માનેલી એ વ્રત આજે પૂરું કરું છું. હે મા, અમારું કલ્યાણ કરો, અમારા મનની ઈચ્છા પૂરી કરજો, ગયેલું સુખ પાછું આપજો અને સૌને સુખી કરજો. આમ પ્રાર્થના કરી માતાજીની છબીને ફરી વંદન કરી આરતીની આશકા આંખે અડાડી. આ રીતે શાસ્ત્રની વિધિ પ્રમાણે ઇન્દુબેને શ્રદ્ધાથી વ્રત કર્યું તો તુરંત થોડા સમયમાં તેના પતિનો જે ખરાબ સ્વભાવ થયો હતો અને ખરાબ સોબતે ચડી ગયા હતા સુધરવા લાગ્યું. ઘણી મહેનત કરી કામ ધંધો પહેલાંની જેમ કરવા લાગ્યા. માતાજીના વ્રતના પ્રભાવથી પોતાના કર્યા કરતાં પણ ધંધામાં સારો નફો થવા માંડ્યો. એમ થોડા જ વખતમાં ઘરના દાગીના જે હતા ગીરવે મૂકેલા તે પાછા છોડાવી લીધા. ઘરમાં સુખ સંપત્તિ વધવા લાગી એ ફરીથી ધાર્મિક પ્રવૃત્તિમાં જોડાવા લાગી ગયા. આ મહાલક્ષ્મી શ્રી વૈભવ લક્ષ્મી વ્રતનો પ્રભાવ જાણી આડોશી પાડોશીની બહેનો પણ આ વ્રત શાસ્ત્રીય વિધિ પ્રમાણે કરવા લાગી. હે મા ધનલક્ષ્મી, જેવા તમે ઇન્દુબેનને પ્રસન્ન થયા એવા સૌને ફળજો. મિત્રો, આપણે સાંભળી શ્રી વૈભવ લક્ષ્મી વ્રતની આ કથા. આપને વિડીયો પસંદ આવે તો વિડીયો Like, Share અને Subscribe કરજો. જય મા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ.